નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું પાણીમાં ઓગાળી છાંટી શકાય તેવા ખાતર એટલે કે 19-19 વિશે. તો આજે આપણે આ વિડીયોમાં આ ખાતરનો ઉપયોગ કઈ રીતના કરવો, કેટલા પ્રમાણમાં કરવો, કઈ અવસ્થામાં કરવો અને ઉપયોગ કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું વગેરે બાબતો વિશે વાત કરીશું. તો મિત્રો, કોઈ પણ પાક હોય તેના વિકાસ માટે ઘણા બધા પોષક તત્વોની જરૂર પડે છે, જેના મુખ્યત્વે ત્રણ ભાગ પાડી શકાય છે. પહેલું પ્રાથમિક પોષક તત્વો, બીજું ગૌણ પોષક તત્વો અને ત્રણ સૂક્ષ્મ પોષક તત્વો. તો આજે આપણે પ્રાથમિક પોષક તત્વો વિશે વાત કરીશું. તો તેમાં ત્રણ તત્વો આવે. એક નાઇટ્રોજન. નાઇટ્રોજન એ પાનની લીલોતરી વધારવા, નવી ડાળી વધારવા માટે ઉપયોગ થાય છે. બીજું છે ફોસ્ફરસ, મૂળના વિકાસ માટે, જે ફળફૂલની સંરચના માટે પણ મદદરૂપ થાય છે. ત્રીજું છે પોટાશ. પોટાશ એ ફળની ગુણવત્તા વધારે, રોગ સામે રક્ષણ આપે અને છોડને મજબૂત બનાવે. તો આ ત્રણેય વસ્તુની પૂર્તિ કરવા માટે આપણે 19-19-19 ખાતરનો ઉપયોગ કરીશું, કે જેમાં આ ત્રણેય તત્વો સમાન ટકાવારી સાથે હાજર છે, જેમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ત્રણેય 19, 19 અને 19% છે. હવે આપણે જાણીશું કે આનો ઉપયોગ કયા પાકમાં કરવો. આનો ઉપયોગ મુખ્યત્વે લગભગ બધા પાકમાં કરી શકાય છે. કપાસ, શેરડી, ફળફળાદી, શાકભાજી, કઠોળ, એરંડા વગેરે. બીજો પ્રશ્ન આવે કે કઈ અવસ્થામાં કરવો? તો આ ખાતરનો ઉપયોગ આપણે શરૂઆતના સમયગાળામાં કરી શકીએ, એટલે કે ફળ ફૂલ આવ્યા પહેલાંના સમયગાળામાં, અંકુરણ થયા પછીથી માંડીને ફળ આવ્યા સુધી ઉપયોગ કરી શકાય છે. તો તમારો આગળ પ્રશ્ન આવે કે આનો ઉપયોગ કઈ રીતના કરવો? આ ખાતર પૂરેપૂરું ઓગળી જાય છે, જેથી આને આપણે ટપક દ્વારા અથવા પંપથી છાંટીને પણ ઉપયોગ કરી શકાય છે. આનો ઉપયોગ કેટલા પ્રમાણમાં કરવો? ટપકમાં આપતા હોય તો 2થી 2.5 કિલો પ્રતિ એકર આપવું જોઈએ અને જો પંપથી છંટકાવ કરતા હોય તો 100 ગ્રામ જેટલું આપવું. આ ખાતરને ટપકમાં આપવામાં બીવાની જરૂર નથી, કારણ કે તે એસિડિક છે, જેથી કાણા નથી દેવાઈ જતા. આ ખાતર બજારમાં તમને 1 કિલો, 5 કિલો અને 25 કિલોના પેકિંગમાં ઉપલબ્ધ છે. આ ખાતરનો ઉપયોગ કરતી વખતે શું શું ધ્યાન રાખવું જોઈએ એ જાણી લઈએ. આ ખાતરના ઉપયોગ વખતે સલ્ફેટ અથવા નાઇટ્રેટ ધરાવતા ખાતરો સાથે ભેળવી ન વાપરવા. ફળ અને ફૂલ આવી ગયા હોય તો આનો ઉપયોગ ના કરવો, જેથી ઉત્પાદનમાં કોઈ ફેર ના પડે. છંટકાવ હંમેશા સાંજના સમયગાળામાં કરવો અથવા કે ઠંડા વાતાવરણમાં કરવો, જેથી અસરકારક પરિણામ મળે. નિયમિત 15 દિવસના ગાળે છંટકાવ કરવાથી યોગ્ય પરિણામ મળે છે. તો મિત્રો, તમે તમારા પાકમાં ઝડપી વૃદ્ધિ તથા ગુણવત્તાવાળો પાક લેવા ઈચ્છતા હોય તો 19-19 ખાતરનો ઉપયોગ કરો અને સારામાં સારું પરિણામ મેળવો.